નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિરમાં આજે માસિક શિવરાત્રી નિમિત્તે દાતાના સહયોગથી ધજા આરોહણ કરવામાં આવ્યું. છેલ્લા 5 કરતાં વધારે મહિનાથી દર માસિક શિવરાત્રી નિમિત્તે દાતાના સહયોગથી ધજા આરોહણ કરવામાં આવે છે. lakhtar સ્ટેટ કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા આશરે 100 વર્ષ, 150 વર્ષ પહેલાં સ્વયંભૂ નીલકંઠ મહાદેવ શિવલિંગ ઉપર ભવ્ય શિખર મંદિર બંધાવી આપી lakhtar બ્રહ્મને અર્પણ કરી દેવામાં આવ્યું હતું. નીચેના ગર્ભગૃહમાં સ્વયંભૂ નીલકંઠ મહાદેવ શિવલિંગ બિરાજ છે. ઉપરના ભાગે સ્થાપિત કર્ણેશ્વર મહાદેવ શિવલિંગ બિરાજમાન થયેલ છે. નીલકંઠ મહાદેવ મંદિરમાં છેલ્લા 5 જેટલા મહિનાથી દર મહિને આવતી શિવરાત્રિના નિમિત્તે દાતાના સહયોગથી નવી ધજાનું આરોહણ કરવામાં આવી રહ્યું છે. આજે ફાગણ વદ તેરસની શિવરાત્રિ હોય, આજે દાતાશ્રી ખુશાલભાઈ પટેલના સહયોગથી ધજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યજમાન પદે લાલભાઈ ખુશાલભાઈ પટેલ દ્વારા ધજાની પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. કાર્યક્રમમાં કાર્તિકભાઈ ભૂદેવ દ્વારા પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. નીલકંઠ મહાદેવ મંદિર શિખર ઉપર ધજારોહણ લક્ષ્મણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે દર છેલ્લા 5 મહિનાથી આ દાતાના સહયોગથી ધજારોહણ કાર્યક્રમ શરૂ કરવામાં આવતા દાતાઓનો ભરપૂર સહયોગ મળી રહ્યો છે અને પોતાને પણ ધજારોહણ કરાવવાની ઈચ્છા છે તેમ કહેતા જોવા મળી રહ્યા છે. તે આવતી શિવરાત્રિએ પણ ધજારોહણ કરવામાં આવશે.